રાજ્યમાં આવેલા તમામ બસો બોતેર કરતાં પણ વધુ બાર એસોસિએશનની ચૂંટણી ગઈકાલે યોજાઈ હતી, જેમાં પ્રમુખ પદ, ઉપપ્રમુખ પદ, સેક્રેટરી પદ વગેરે માટે વકીલોએ મતદાન કર્યું હતું અને મોડી રાત સુધી ઉમેદવારોના મતોની મતગણતરી ચાલી હતી. ત્યારે ગુજરાતના સૌથી મોટા વકીલોના બાર એવા અમદાવાદ ક્રિમિનલ કોર્ટ બાર એસોસિએશનની ચૂંટણીમાં પ્રમુખ તરીકે ઈશ્વરભાઈ દેસાઈ ચૂંટાઈ આવ્યા છે. ઈશ્વરભાઈ દેસાઈ ઓગણીસો નેવુંથી બાર એસોસિએશનમાં જુદા જુદા પદો ઉપર ચૂંટાઈ આવે છે, જેમાં તેઓ સૌપ્રથમ કારોબારી સભ્ય બન્યા હતા અને ચાર ટર્મ સુધી ઉપપ્રમુખ રહી ચૂક્યા હતા. અમદાવાદના દરિયાપુર વિસ્તારમાં આવેલા પોપટિયાવાડમાં ધમધમતા જુગારના અડ્ડા પર સ્ટેટ મોનિટરિંગ સેલની ટીમ દ્વારા દરોડો પાડવામાં આવ્યો છે. દરિયાપુર પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાં આવતા પોપટિયાવાડમાં આવેલ આરબ ગલીના એક મકાનમાં કેટલાક લોકો જુગાર રમી રહ્યા હોવાની બાતમીના આધારે સ્ટેટ મોનિટરિંગ સેલની ટીમે અહીં દરોડો પાડી જુગાર રમતા યુસુફ લપલપ સહિત એકવીસ જેટલા લોકોને ઝડપી લીધા હતા. આ સાથે પોલીસે અહીંથી ત્રણ પોઈન્ટ પંદર લાખ રૂપિયા રોકડા અને એકવીસ મોબાઈલ ફોન તેમજ છ વાહનો સહિત રૂપિયા સાત પોઈન્ટ એકોતેર લાખનો મુદ્દામાલ જપ્ત કર્યો હતો. ગુજરાત રાજ્યમાં મતદાર યાદી સુધારણા કાર્યક્રમમાં પ્રથમ તબક્કામાં ફોર્મ ભરવાની પ્રક્રિયા પૂરી થયા બાદ અને સ્ક્રુટિની પ્રક્રિયા પૂરી થયા બાદ ચૂંટણી પંચ દ્વારા ડ્રાફ્ટ મતદાર યાદી જાહેર કરી દેવામાં આવી છે. ત્યારે ડ્રાફ્ટ મતદાર યાદીમાં કોઈ મતદારનું નામ ન હોય અને તેની સામે વાંધો રજૂ કરવાનો હોય તો મતદાર અઢારમી જાન્યુઆરી સુધી એક મહિનાના સમયમાં પોતાનો વાંધો રજૂ કરી શકશે. સતત દોઢ માસ ચાલેલી એસઆઈઆરની અસરકારક કામગીરી બાદ રાજ્યમાં ચાર પોઈન્ટ ચોત્રીસ કરોડ મતદારો નોંધાયા છે, જ્યારે અઢાર લાખ લોકોના મોત થવા સહિત તોતેર લાખ મતદારોના નામ મુસદ્દા મતદાર યાદીમાંથી કમી કરવામાં આવ્યા છે.